દ્વારકાધીશ મિત્રો, દ્વારકા ટુડેમાં આપ સૌનું સ્વાગત છે. અને આજે આપણે જે જગ્યા ઉપર ઊભા છીએ તે ગોપી નાગેશ્વર જે ગોપી તળાવ છે એનાથી 1 કિલોમીટર પહેલાં મીઠાપુર જતા આ જે જગ્યા છે તે આ ઉમેદગીરી ગોસ્વામીનું એક ફાર્મ હાઉસ પણ કહી શકાય, મંદિર પણ કહી શકાય, ધર્મશાળા પણ કહી શકાય. મલ્ટિપલ લેવલે ખૂબ સુંદર મજાની જગ્યા ઉમેદભાઈ બનાવી છે. એટલે આપણે આજે એની મુલાકાતે છીએ. અને ઉમેદભાઈનો ફોન હતો કે ભાઈ અમારે સાધુ સમાજ જે ત્રિપાંખ સાધુ સમાજ છે, એટલે ત્રણ પ્રકારના જે સાધુઓ છે એના સમૂહ લગ્નનું આયોજન છે. અને એના સમૂહ લગ્ન માટે જે દેવભૂમિ દ્વારકા અથવા આસપાસના જે કંઈ સાધુ સમાજના લોકો છે તેમને ગોસ્વામીભાઈ પોતે સમૂહ લગ્નમાં જોડાય, કેવી રીતે જોડાય અને આ સમૂહ લગ્ન કેવી રીતે થવાના છે, કોણ કરાવવાનું છે, બધું આપણે ઉમેદભાઈ જણાવજો. તમારું દ્વારકા ટુડેમાં સ્વાગત છે. શું આખી વિગત છે?
છેલ્લા ઘણા વર્ષથી આ જે સાધુ સમાજના સમૂહ લગ્ન થઈ રહ્યા છે તે સ્વ વિરમભા માણેક દ્વારા સર્વ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. અને પબુભા દ્વારા છેલ્લા મારા અંદાજ પ્રમાણે 20 વર્ષથી આ સમૂહ લગ્ન થઈ રહ્યા છે. સર્વે જ્ઞાતિ એટલે કોઈ પણ જ્ઞાતિ પબુભાની પધારે તો પબુભાઈ welcome, પધારો અને સમૂહ લગ્નનું જે કંઈ તમારું આયોજન હોય કરો. તમામ ખર્ચો પબુભા તરફથી આપવામાં આવે છે. કરિયાવર, જમણવાર, એ ઉપરાંત જે કંઈ ટ્રક છે તે આવવા જવા માટેની તમામ સુવિધા પબુભા દ્વારા પૂરી કરવામાં આવે છે. તો આજથી લગભગ અંદાજિત 20 વર્ષથી આ પબુભા વિરમભા માણેક દ્વારા જે સમૂહ લગ્ન થઈ રહ્યા છે, જે છત્રી સમાજના છે, એની અંદર અમારા સાધુ સમાજના પણ સમાવેશ કરવામાં આવેલો છે.
ઉમેદભાઈ, એક વસ્તુ કે સાધુ સમાજના લગ્ન છે એમાં અને પબુભા દ્વારા આયોજન છે, તો એના જે આજે આપણે જે મેન વસ્તુ કહેવાની છે, તો તમારા સાધુ સમાજના જે લોકો સમૂહ લગ્ન કરવા માંગતા હોય એના વાલીઓને શું સંદેશ આપવા માંગશો?
એના વાલીઓને એવો સંદેશ દેવામાં આવે છે કે ઘણા વર્ષોથી આ જે આપણા લોકલાડીલા ધારાસભ્ય પબુભા દ્વારા જે સમૂહ લગ્ન કરવામાં આવે છે, અમે સાધુ સમાજના તમામ ગ્રુપ અહીંયા ઉપસ્થિત થાય છે. પછી અમે તમામ વડીલોને એવું કહી છે કે ભાઈ અત્યારે મોંઘવારી પ્રમાણે સમૂહ લગ્ન કરવા, ખોટા ખર્ચા કરવા, તો આ તમામ વસ્તુ જો આપણે પબુભા દ્વારા થઈ રહી છે તો આપણે સર્વ તેમાં જોડાઈ જાય અને આપણે એક પણ રૂપિયાનો કોઈ ખર્ચો આવતો નથી. ટ્રાવેલિંગ, કરિયાવર, જમણવાર તમામ પબુભા આપે છે. તો જેમ બને એમ સાધુ સમાજને અમે વધારે વધારે જોડવા માટે વિનંતી કરી છે. તો અત્યાર સુધી અમારે 600 દીકરીના સમૂહ લગ્ન આપણા ધારાસભ્ય લોકલાડીલા પબુભા દ્વારામાં થયેલા છે. અને
અચ્છા, હવે ઉમેદભાઈ, ખાસ કરીને જે કયા કયા વિસ્તારના સાધુ સમાજના લોકો આમાં જોડાઈ શકે?
અત્યારે આપણા દેવભૂમિ દ્વારકા, કલ્યાણપુર વિસ્તારની કોઈ પણ દીકરીઓ હોય તો આની અંદર જોડાઈ શકે છે.
દીકરા દીકરી બે,
દીકરા દીકરી કોઈ પણ.
ટૂંકમાં બે વેવાય પક્ષ તમારી પાસે આવીને ફોર્મ ભરવાની શું વિગત છે જણાવો.
ફોર્મ ભરવાનો અમારો નિયમ છે કે 18 વર્ષની દીકરીનું પૂર્ણ થઈ જવી જોઈએ, 21 વર્ષનો દીકરો હોવો જોઈએ. તમામે તમામને મા બાપને અહીંયા હાજરી આપવી પડે. લવ મેરેજ ના હોવા જોઈએ, કોર્ટ મેરેજ ના હોવો જોઈએ. તમામ એને સૂચના આપી છે કે ક્યારે આધાર પુરાવા અમે એના ડોક્યુમેન્ટ બધા લઈ છે, સર્ટિફિકેટ લઈ છે સ્કૂલના, એ ઉપરાંત મમ્મી પપ્પાના આધાર કાર્ડ ને બે સાક્ષીના આધાર કાર્ડ, એ તમામે વસ્તુ અમે કમ્પ્લીટ કરી કે યોગ્ય લાગે તો અમે એનું ફોર્મ ભરી.
અચ્છા, આધાર પુરાવા કઈ 18 વર્ષ ને 21? અચ્છા, ક્યારે ફોર્મ ભરવા આવવાનું ને ક્યાં આવવાનું એ અમારા દ્વારકા ટુડેના દર્શકોને જણાવો, એટલે જ્યાં તમારા સાધુ સમાજના જે લોકો ઈચ્છતા હોય એમના સુધી એ સંદેશ પહોંચી જાય.
તો અત્યારે તો આપણે જે તમે આ ફાર્મ હાઉસ ઉપર ઉપસ્થિત છો, તો અમે દર રવિવારે ફોર્મ ભરવાનું રાખ્યું છે કે દૂર દૂરથી કોઈ આવે તો આપણે એને પ્રસાદ રૂપે જે કંઈ ટાઈમ હોય, પ્રસાદનો ટાઈમ હોય તો પ્રસાદ, નાસ્તાનો ટાઈમ હોય તો નાસ્તા, ચાનો ટાઈમ હોય તો ચા, એ રીતે અમે એક સગવડતા પૂરી પાડી છે.
જી જી. અચ્છા, છેલ્લી તારીખ તમારે એમાં
અમારે છેલ્લી તારીખ 25/1 છે, છેલ્લામાં છેલ્લી 25/1.
25/1 છે અને લગ્નની તારીખ
લગ્નની તારીખ આપણે બીજા મહિનાની 9 તારીખ છે અને એની અંદર કોઈ મર્યાદા નહીં, ગમે એટલી દીકરીઓ થાય.
બીજા મહિના 9 તારીખ,
અને મહાન યજ્ઞ કરવા જે અત્યારે પબુભા જઈ રહ્યા છે કે આ ચંદી યજ્ઞ જે થવા જઈ રહ્યા પછી સમૂહ
એ પૂર્ણ થશે પછી સમૂહ લગ્નનું આયોજન. તો મિત્રો, દ્વારકા ટુડેના દર્શકો ઉપરાંત જે સાધુ સમાજ, ત્રિપાંખ સાધુ સમાજ એટલે કે કાપડી આવે ને, એક કાપડી આવે, એક સાધુ વૈષ્ણવ સાધુ સમાજ અને ગોસ્વામી, તો આ ત્રણે ત્રણ સાધુ સમાજના જે લોકો dwarka today જોઈ રહ્યા હોય તેમને ઉમેદભાઈ આમંત્રણ આપે છે.
હા, રામા ત્રિપાક સાધુ સમાજ આવે, ગોસ્વામી સમાજ,
સમૂહ લગ્નનું આયોજન તમામે તમામ વિરમભા આશાભા માણેક અને પબુભા દ્વારા કરવામાં આવે છે, પરંતુ જે સાધુ સમાજના 9/2ના જે સમૂહ લગ્ન છે એના કોઈ પણ દીકરા દીકરીના લગ્ન કરવા ઈચ્છતા જે કોઈ વાલી હોય તે આ ઉમેદભાઈનો અહીંયા સંપર્ક કરી શકે છે. નાગેશ્વરથી 1 કિલોમીટર અને મીઠાપુરથી કેટલા કિલોમીટર થાય?
મીઠાપુરથી 8 કિલોમીટર થાય.
8 કિલોમીટર. એટલે મીઠાપુરથી તમે આવો તો અહીંયા તમે આ ઉમેદભાઈને મળો. ઉમેદભાઈ, તમારા નંબર આપો એટલે કોઈ માણસને કાંઈ
અમારો નંબર 98240 અને 62875.
કોઈ માણસને કોઈ વ્યક્તિને કાંઈ આ સમૂહ લગ્ન પ્રત્યેની જો કોઈ વાત કરવી હોય તો તમે કોલ કરી શકો છો. બીજા નંબરની અંદર અત્યારે આ સોશિયલ મીડિયાના માધ્યમથી, અખબારોના માધ્યમથી આપ જોતા હશો કે 18/1ના પબુભાની ગૌશાળા એટલે કે દ્વારકાથી માત્ર 2 કિલોમીટર એક મોટું ધાર્મિક આયોજન છે, તેનું આપણે અલગથી લાઈવ અમારા દ્વારકા ટુડેમાં આવે જ છે. પણ જેવું આ ધાર્મિક પ્રસંગ પૂરો થશે 31/1ના, ત્યાર પછી સમૂહ લગ્નનું આયોજન થશે, જેમાં વાઘેર સમાજ, આ સાધુ સમાજ અને દલિત સમાજ, ત્રણ સમાજોના લગ્ન છે.
સારું.
એને વિગતવાર પછી અમે તમને જણાવશું. દ્વારકા ટુડેના માધ્યમથી હું બુધાભા ભાટી, જય દ્વારકાધીશ.